આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીની આગેવાની હેઠળ આમોદ પોલીસને સાથે રાખી નગરમાં ગંદકી ફેલાવતા લારી ગલ્લાવાળાઓને ગંદકી ના ફેલાવવા સમજૂત કરાવવામાં આવ્યા હતા. આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીની આગેવાની હેઠળ આમોદ પોલીસને સાથે રાખી નગરમાં ગંદકી ફેલાવતા લારી ગલ્લાવાળાઓને ગંદકી ના ફેલાવવા સમજૂત કરાયા હતા. જ્યારે કેટલાકને નગરપાલિકા દ્વારા નોટિસ આપી પણ ફટકારી. આમોદ નગરપાલિકા દ્વારા લારી ગલ્લાવાળાને ચેતવણી અપાઈ કે પ્રથમ વખત કચરો નાખનારને પાંચસો રૂપિયા અને બીજી વખત કચરો ફેલાવનારને સાતસો રૂપિયા દંડ ફટકારવામાં આવશે. જ્યારે અંતિમ વખતે જો કચરો ફેલાવનારને લારી ગલ્લા ઉપાડી લેવાની ચીમકી મુખ્ય અધિકારી દ્વારા આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા ફેલાતા કચરા અંગે ઉદાસીન હતું, પરંતુ સરકારની સ્વચ્છતા અભિયાનની ઝુંબેશના ભાગરૂપે સફાળું જાગ્યું હતું અને લારી ગલ્લાવાળાઓ ઉપર તવાઈ બોલાવી હતી. વિડીયો જર્નાલિસ્ટ મોહમ્મદ ખત્રી સાથે Satya tv News, આમોદ.
આજરોજ નગ- આમોદ નગરપાલિકા દ્વારા સરકારશ્રીની સ્વચ્છતાની ઝુંબેશના ભાગરૂપે સવારમાં વહેલા સવા સાત વાગ્યાથી અમે આમોદ નગરપાલિકા નગરપાલિકાના બજારમાં નીકળેલ છે અને લોકો જે લારી ગલ્લાવાળા, દુકાનોવાળા છે એમને સમજૂત કર્યા છે કે બહાર કચરો નાખવો નહીં અને જો તમે કચરો નાખતા પકડાશો તો અમે પાંચસો રૂપિયા જેવી માતબર રકમનો દંડ કરીશું અને જો સેકન્ડ વખત નાખશો તો અમે સાતસો રૂપિયા કરીશું અને જો ક્રમશ જો તમારે નહીં સુધરો તો અમે લારી ગલ્લા જપ્ત કરીને નગરપાલિકાના તેમાં લઈ જઈશું અને જો તેમ છતાંય એ કરશે તો અમે દુકાનો બી સીઝ કરવાની નોટિસો આપેલી છે. સરકારશ્રી સ્વચ્છતા માટે માતબર રકમ ખર્ચે છે, પણ આપણે લોકોમાં અવેરનેસના હિસાબે કચરો રોડ પર નાખે છે એ બાબતમાં અમે સમજૂત કર્યા છે અને ગામ સ્વચ્છ બને એ માટે નગરપાલિકા પૂરતો પ્રયત્ન કરશે.
સાહેબ, એક સવાલ છે કે જ્યારે તમે સ્વચ્છતાની વાત કરો છો તો આ જે શૌચાલય છે, શૌચાલય ઘણા સમયથી બંધ છે અને લોકો જાહેરમાં પેશાબ કરે છે, તે અંગે શું?
અમે શૌચાલય બંધ છે એ બાબતમાં હું જોવડાવી લઉં છું કે પાણી વચમાં બંધ હતું, ચાલુ કરાવવાનું કીધેલું છે, જોઈ લઈએ, ચાલુ કરાવી દઈએ.